માતાજી મિત્રો, વાગ્યા છે દસ ને આપણે આજે આવી છીએ દરિયાકાંઠે ફરવા. દરિયાનો સનસેટ આપણે તમને દેખાડીશ. ચાલો મિત્રો, જોવે દરિયાકાંઠો હવે.
ध्रुमिल इतने पतले थोड़ी है। ध्रुमिल भाई, जयेश भाई तो नहीं है। लेस, अच्छा लेस लेस अच्छे से बांधना।
મારો સર ટોટલ ભાઈ, આપકી આવાજ भी बढ़िया, आपके बिना जो भी है ना। भाई पकड़ी लिए આવ્યો ડ્રમ કરી
પવન ચક્કી ઉર્જાનું કામ હાલે.
આમ કે રાતે એને હાથ ના
સામને દરિયા હે, સમુંદર.
ભાઈ, વિડીયો બનાવી લ્યો ને અંદરનો વિડીયો, અંદર અંદર.
ન બનાવ્યો હે? ન બનાવ્યો?
इधर एक चीज काम के लिए अर्थिंग स्ट्रिप फैलाते हैं ना जाल।
આ રસ્તો તો આ રહ્યો આમ, હું આ રહ્યો, આ જો.
હાલો જાય.
અહીંથી જવાય, જો આ રહ્યો.
હાલો જાય.
પવન ચક્કી ઉર્જાનું કામ હાલે. જો અંદર જાય છે માણસો લીપે લિફ્ટથી.
નમસ્કાર મિત્રો, આજે તમને લઈ આવ્યો છું સૌરાષ્ટ્રની સફરમાં. સૌરાષ્ટ્રની સફરમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાનું બારા ગામ અને આપણે આવીએ છીએ શાનદાર કે દરિયાકાંઠો જ્યાં લાગુ પડે કે કહેવાય કે જેટી અને હજાર ટાપુ, જેનો બાજરો જામ સાહેબ લગભગ કેટલાય વર્ષથી ખાય છે. તો ચાલો આપણે એની મુલાકાત લઈએ, કેવો વ્યૂ છે અત્યારે. સ્ટોપ કરો, સ્ટોપ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આજે આપણે આવી ગયા છે દેવભૂમિ દ્વારકા જિલ્લાનું બારા ગામ. બારા ગામથી લગભગ આઠ કિલોમીટર આઠ કિલોમીટરના અંતરે આવેલો હજાર ટાપુ. પણ અત્યારે પાણીનું લેવલ ઓછું હોવાથી પાણી આમ તમે જોઈ શકો છો કે અંદર લગભગ ત્રણ સાડા અગિયારનો ટાઈમ થઈ રહ્યો છે. એક ને ત્રીસની આસપાસ પાણી વાપસ પાછું આવી જાય. તમે જોઈ શકો કે આ જે અત્યારે ચારો તરફનો વિસ્તાર છે જે તમને પૂરો ખાલી ખાલી દેખાય છે. અહીંયા લગભગ બબે મીટરની આસપાસ જેટલું પાણી ભરાઈ જાય છે. તો ભાઈ, થોડુંક આમ ચારો તરફ દેખાડજો આ ઝાડિયા આ વિસ્તાર, કેમ કે આગળ જઈ શકે તેવી પરિસ્થિતિ નથી, નકર તમને દરિયાની એકદમ નજીક જઈને દેખાડી આપીશ.
હા, દરિયા કાંઠો જોઈ શકો છો તમે, પાછળ દરિયો, દરિયાનો નજારો કોઈ અલગ છે. લોકેશન મસ્ત છે. હાલો, મિની કરસલો એ અંદર છે. કરસલો હે, કરસલાનું બચ્ચું એ અંદર વહી ગઈ.
કાંઈ
ક્યાં? જે આ રહ્યા, આમ જો,
ઘણા જોવા જશે તો
જે આ રહ્યા.
ઓલાને ગોતે
હલક ઢોલક ઠાય.
આવું મિની કોપી,
હે,
આવું મિની.
ક્યાં? આવ નાનો હે,
હા, એ કહું આવું મિની.
ખેતરમાં જાવ ને હવે તો. ઢોલક થાય છે દરિયા કાંઠે, એન્જોય, મોજ મસ્તી. આ પવન ચક્કો ઉડ્યા એવા ફરવા દરિયામાં. સબસ્ક્રાઈબ કરજો.
બીજું બોલું આવો જ નવો વિડીયો માટે. તો મિત્રો, આજે ટાઈમનો અભાવ હોવાથી આજે તો વધારે ડિટેલમાં નહીં બતાવી શકીએ, પણ એવી આશા રાખું કે આપણે જલ્દી પાછા મળીએ અને આનાથી સરસ વ્યૂ તમને દેખાડું એવી અમારી અપેક્ષા છે. તો મિત્રો, બને ત્યાં સુધી વિડીયો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.